જય માતાજી, જય ગુરુદેવ. તો જો હું કારખાને ગઈ હતી અને હવે પાછી વી આવીશું 9 વાગે, કેમ કે ત્યાં લાઇટ નથી. 8:45 ગઈ હતી, 9 વાગે ઘરે વી આવીશું. અને હવે જાઉં છું વાડીએ થળિયા ભેગા કરવા. તો કપાને એવું વીણ નાખ્યું છે, એટલે હાંસિયું કપાવેલી. મિત અને મિતના પપ્પા ગયા છે એ સવારના વહેલા. તો હાલો હવે હું જાઉં છું વાડીએ, કેમ કે લાઇટ નથી તો પછી વાડીનું કામ તો કરવું પડશે. થળિયા ભેગા કરવા મિતની રજા હતી એટલે પેલમાં તો હું જાઉં છું હવે. મારે સારું હતું પણ લાઇટ વહી ગઈ છે એટલે ઘરે બી આવીશું. અમિત લેવા આવ્યો તો મને, તો હવે મને અમિત મૂકી જશે. હાલો બુશર્ટ ને એવું બધું લઈ લઉં અને પછી જાઉં વાડીએ. તો હાલો ત્યાં જઈને થળિયા ભેગા કરવા માંડું. અમિત ઊભો છે વાટે, મૂકવા આવે છે મને વાડીએ. તો જો વાડીએ પહોંચી ગઈ છું થળિયા ભેગા કરવા. જો કપાઈ નાખી સાઠી બધી, તો ભેગા કપાઈ ગઈ છે બધી હાથીઓ જો. તો થળિયા ભેગા કરવાના છે. હું પહોંચી ગઈ છું વાડીએ. તો હાલો બુશર્ટને હું પહેરી લઉં અને પછી શરૂઆત કરી દેવી. જો મિતના પપ્પા શેઢે આવ્યા છે પાણી પાણી પીવા. એ તો વહેલા આવી આવ્યા હતા ભેગું કરવા. તો પાણી પીવા બેઠા છે, માવો ખાય છે. તો હાલો હવે બુશર્ટને હું પહેરી લઉં. તો બુશર્ટને હું પહેરી લીધું છે અને હવે હું જાઉં છું થળિયા ભેગા કરવા. હાલો હવે જાઉં છું. હાલો જો થળિયા ભેગા કરવાની શરૂઆત કરી દીધી છે. તો મિત સામે ભેગા કરે છે, મિતના પપ્પા અહીંયા છે અને હું એટલે પહોંચી ગઈ છું. તો જો બબે બબે સાલ આવતા હતા એને તો શેઢે પહોંચી જવા આવ્યા છીએ. એટલો શેઢો આગો છે. હાલો મિતના પપ્પાને લેવા લેવી. હાલો બધા બબે બબે સા ઉતારી નાખ્યા છે અને હવે જાવી છે આમમાં શેઢે, ત્યાંથી લેવાનું છે, કેમ કે પાણી ચાલુ છે આમે જાહેરમાં, એટલે નાકો વાળી વળી પાછા ત્યાંથી લેવા મળશું. પાછા બબે બબે સા ઉતારી ત્યાં નાકું ભરાઈ જાય. તો હાલો હવે અમે જઈશ આમાં શેઢે. તો જો બબે બે સા ઉતારી નાખ્યા અને હવે આવ્યા છે આ શેઢે. મિતના ઉપર નાકો વાળવા ગયા છે અને મિત અમારો નીણ ભરે છે સલાકામાં જો. અને મિતના ઉપર નાકો વાળવા ગયા છે અને હું અહીંયા આંટો મારવા આવી છું. જો આંટો મારું છું. આ લસણ છે અમારું, ક્યાંક ક્યાંક પારું પારું ઉગ્યું છે. જો આવું છે પારું પારું ખડ. હાલો બધે આંટો મારું છું. આ ડુંગળી જો અહીંયા, જો રીંગણી છે, ડુંગળી છે. ડુંગળી થઈ ગઈ છે થોડી ખારી, ખાય એટલી થઈ જાય એટલે વાંધો નહીં, વેસાતી નહીં લેવી પડે. પછી જો આ બાજુ રીંગણી છે, સામે ડુંગળી છે, પછી આ બાજુ રસકો ને એવું છે.
પછી જો ઝાર સારી થઈ ગઈ છે, વાઢે એવી હવે 15-20 દી પછી વાઢવાની થઈ જાય. ઘણી ઝાર કરી છે 7 વીઘાની. તો જો આ પહેલાં વાવી હતી ઝાર, એટલે આ વાઢ એવી થઈ ગઈ છે. 15-20 દી પછી વાઢવાની થઈ જશે. બીજો ઘેરો સામે છે, તો એ તો હજી વાર લાગશે, એટલે 6-7 વીઘાની ઝાર છે. જો મિતના ઉપર નાકો વાળવા ગયા છે સામે. હાલો નાકો વાળીને આવે પછી બીજા સા લઈ લેવી હવે. હાલો હવે પાણી બાણી પી લેવી અને પછી શરૂઆત કરી દેવી થળિયા ભેગા કરવાની. પાછા બબે બબે સા લઈ લઈશું. હજી મિતા પપ્પાની જો સામે રસકો ભેગો કરે છે, ગાડી બાંધીને આવે ત્યાં લગીને હું પોરો ખાઈ લઉં, પછી પાછી શરૂઆત કરી દેવી. મિત ટ્રેક્ટર લઈને આવે છે, ગાડી બાંધી દીધી છે અને હવે લઈને આવે છે ટ્રેક્ટર આ બાજુ. રસકા ગાડી બાંધી દીધી છે અને હવે લઈને આવે છે ટ્રેક્ટર આ બાજુ. ચાલો મિતના પપ્પા શરૂ કરી દીધું છે, તો મિતના પપ્પા ભેગી કરવા માંડ્યા છે. તો હાલો હવે હું જાઉં છું હાથી ભેગી કરવા થળિયા. હાલો મિત આવે પછી એ સા લઈ લેશે અને હવે હું સડી જાઉં હવે. હાલો હવે ફોન મૂકી. એક ધારા થળિયા વીણવાના આવે એટલે હાફે હાફી જવાય. એક ધારો વાંકા વાંકા વીણવાનું હોય એટલે. હજી આ બધું બાકી છે, એટલું હાન થાય ત્યાં ભેગું કરી નાખી. હજી આ બધું બાકી છે, એટલું એટલું ભેગું કરવું છે. જો એટલું કરી નાખ્યું છે, હજી એટલું બાકી છે, તો હાન થાય ત્યાં ભેગું કરી નાખવી. આજ તો લાઇટ આવે નથી આખો દી એટલે. બપોર ચડી ગયો છે, નીણ વાઢવાની છે તો વાઢી લઈએ. કૂતરા બહુ સોટી ગયા છે, કૂતરા બહુ સોટી ગયા છે. પછી તો જો કૂતરા બહુ સોટી ગયા હતા અને બધા કાઢ્યા છે, કવડે છે બહુ કૂતરા કવડી ગયા, બહુ કૂતરા સોટી ગયા હતા તે કવડે છે બહુ તડકાના. એમ પવન છે પણ તડકો તોય થોડોક છે હવે, કેમ કે ઠંડી વહી ગઈ એટલે તડકો લાગે થોડો ઘણો. તો જો કૂતરા બધા કાઢું છું, હજી થોડા થોડા સોયટા છે, લાવ બધી બહુ કવડે. તો હાલો ઘણાય કાઢી નાખ્યા છે, હવે હાથમાં આવશે તો કાઢીશ. તો હવે હું જાઉં છું નીણ વાઢવા. મીત અને મીતા ઉપર બે નીણ વાઢવા આવી ગયા છે. તો હજી છે કૂતરા.
તો હાલો, હું જાઉં છું હવે નીણ વાઢવા. પવન બહુ છે. મિત અને મિતના પપ્પા બે વાઢવા મીઠા છે અને હું જાઉં છું હવે વઢાવા. ઢોર હાટું નીણ વાઢ લઉં. તો જો મિત અમારો હજી રસકો વાટે છે અને મને વાગી ગયું દાંતરડું. અહીંયા દાંતરડું વાગી ગયું, સંપલ ને બધું બગડ્યું છે, પગમાં વાગી ગયું. તો મિત વાટે છે રસકો. તો મિતના પપ્પા નાખો વાળવા ગયા છે. હવે હું રસકો ગાડીમાં ભરી લઉં, ગોળીઓ ભરી ભેગી કરી લઉં. લોહી બંધ થતું નથી હજી, અહીંયા વાગી ગયું છે. તો હાલો, હવે રચકો ને એવું ખડકાઈ ગયું. ગાડી હવે બાંધવાની છે ગાડી હારે. તો હવે બાંધી અને જાવી હવે ક્યારે. હું હળવું હળવું હાલી જાઉં છું વાહે, પગમાં વાગી ગયું છે કા દાંતરડું તે. તો વાડીથી ઘરે આવી, હાથ પગ બાથ પગ ધોઈ, ઢોર બોરને પાય અને હવે ખાવા બેસી ગયા છીએ. બધા તો ખાવાનું કાઢું છું. આખા રીંગણાનું શાક છે, રોટલી છે, મરચાં તળ્યા છે, લીલી ડુંગળી લાવ્યા છે વાડીએથી. તો હાલો, બધાને ખાવા આપી દઉં. ઠંડી ઠંડી છાશ અને છાશ છે. તો હાલો, બધાને ખાવા આપી દઉં. જો આખા રીંગણાનું શાક છે, પછી મરચાં તળેલા છે, પછી છાશ છે ઠંડી, આમાં દહીં છે, જેને દહીં ખાવું હોય, અને એટલે લીલી ડુંગળી. તો હાલો, હવે ખાવા દઈ દઉં બધાને. તો હાલો, ખાવાનું કાઢી લીધું છે. આખા રીંગણાનું શાક, મરચાં, વઘારેલી ખીચડી, છાશ, રોટલી.
નામ દેતો હતો.
જો બધા બેસી ગયા છે. લીલી ડુંગળી સુધારી છે.
એટલે માંડવ તાર સોડી છે પણ તમે.
તો હાલો, હવે ખાઈ લેવી, ખાવાની શરૂઆત કરી દેવી છે. તો હાલો, હવે ખાઈ લઈએ પહેલાં. હાલો ખાવા બધા. તો જો બપોરે ખાઈ પી અને સૂઈ ગયા હતા. તો હવે જાગી, મોઢું બોઢું ધોઈ અને હવે જાવી છીએ વાડીએ પાછા થળિયા ભેગા કરવા. સવારમાં થોડાક કર્યા હતા, સવારમાં હજી અડધા થયા હતા, હજી અડધા બાકી છે. તો હાલો, હવે જાવી છીએ અમે થળિયા ભેગા કરવા. મિતના પપ્પા જો નીણ કરે છે અને મિત પાણીના બાટલા ભરે છે. તો હાલો, હવે અમે જાવી તાળા બાળા દઈ. વાડીએ પહોંચી ગયા છીએ. જો બેઠા છીએ, તડકો બહુ છે, પવન છે પણ તડકો બહુ છે, ગમતું નથી થળિયા ભેગા કરવા જવું, તડકો બહુ છે એટલે. પણ તોય ભેગા જ કરવા જ પડશે. મિત જો અમારો સામે હળગાવે છે.
બસ હવે પોલ લાગે એટલે ઉપાડ લે પછી.
ઢગલા કર્યા હોય. મિત હળગાવે છે.
વહી આવશે વાહે, અડતું કરી દેવાય, માથે ન ચડાવાય.
ઢગલો કર્યો છે.
લાંબુ લાંબુ હાલ્યું છે.
એને દિવાળી મૂકી દીધી છે હવે, ઢગલા હોય એને. તો હાલો, હવે બુશર્ટ બુશર્ટ પહેરી અને હવે ભેગું કરવા જાવી.
હાલો, હવે હાયલા જઈએ છીએ પાછા એન્કર વીણવા. પછી હવે તે વીણી જ હતી. પાણી પાણી પીવા ગયા હતા, પાણી પીવા ગયા હતા, પાણી પાણી પી હવે એટલું રહ્યું છે થોડુંક અમથું જો. હવે આટલું રહ્યું છે, હા, થાય ત્યાં ભેગું થઈ જાય. તો હાલો, હવે પાછી ભેગી કરવા માંડી હાટી. તો જો મિતને ભેગું કરવા માંડ્યા છે. હવે હું જાઉં છું, ફોન વીડિયો ઉતારવા રહીશ તો પાછી વાહે રહી જઈશ. હાલો, હવે હું જાઉં ભેગી કરવા. તો જો અમારા મિતને ફોન કરીને બોલાવી લીધો છે, થોડુંક રહી જાય એમ છે એટલે. જો હાન પડી જવા આવી છે, અમને 5:30 થઈ ગયા છે, તો અમને હાન પડી જશે અને થોડા ઘાટો રહી જાય છે, એટલે અમિતને ફોન કરી અને બોલાવી લીધો છે. નિશાળે આવ્યો એટલે. તો 5:30 અહીંયા આવ્યો છે. હમણાં કલાકમાં બધું ભેગું કરી નાખવી. હજી બે ઉથલ છે, તો હાલ પાછું ભેગા કરવા માંડી. જો બોરડીમાં બોર ઘણા બધા છે, મોટી મોટી લઈ લેવી ખાવા. ભૂખ લાગી છે આમથી, હાન પડવા આવી છે એટલે. અમિત બોરડી હલાવે છે અને અમિત પાડે છે પાણે કરી જો.
તો નહીં મને.
તો હાલો, થોડાક બોર લઈ અને પછી વીણવા. તો અમિતના ઉપર વીણવા મીંડા છે થળિયા અને અમે બોર ખાવી છીએ. બોર થોડાક લઈ લેવી, પછી જાવી અમે તે હટ પૂરું કરવાનું છે. હવે છેલ્લા સાહ છે, જો છેલ્લા છેલ્લા પૂરું થઈ જવા આવ્યું છે. અમિત આવ્યો એટલે હટ પૂરું થઈ જશે, કારણ કે ચાર જણા થઈ જાય એટલે. તો હાલો, બોર લઈ લઈ થોડાક. હાલો, જો હાંઠી ભેગી કરી નાખી છે, બધી થઈ ગઈ છે. હવારના ભેગી કરતા હતા તે હાન પડી ગઈ અને અમિતને બોલાવી લીધો હતો એટલે જલ્દી પૂરું થઈ ગયું. થોડોક દિવસ છે જ હવે. તો હાલો, હવે પાણી પાણી પી લેવી, પછી જાવી ક્યારે પોરો પોરો ખાય. તો જો હાંઠીને એવું ભેગું કરી નાખ્યું છે અને હવે જાવી છે અમે ઘરે. બધું ભેગું થઈ ગયું છે. હવે ટાઈમ મળે ત્યારે પરોટો ભરી લઈશું, એક પરોટો થાય એટલે. હાલો, અમે હવે જાવી છીએ ઘેરે. તો મિતના ઉપરની હાલવા મીંડા છે મિતને બધાય. હું હજી બેઠી છું, થાકી ગઈ છે એટલે. તો હવે હું જાઉં છું ભૂષણને એવું કાઢી અને હવે ઘરે જવી. ઘરે હજી ઘણું બધું કામ છે, સવારના આસપાસ ભેગી કરવી છે. આજે ઘણું બધું કામ થઈ ગયું, લાઇટ નહોતી એટલે. સવારની લાઇટ વહી ગઈ હતી કારખાને, એટલે વાડીનું કામ થઈ ગયું, એટલે વાડી એવી હતી એટલે. તો જો આજ થયું, હાન થયું ત્યાં પૂરું થઈ ગયું થળિયાની એવું બધું કામ. તો હાલો, હવે હું જાઉં છું ઘેરે. જય માતાજી, જય ગુરુદેવ.